Good morning. Good morning.
હા, Good morning. Amba Amba.
Amba Amba. દૂધીના મુઠિયા કરવા છે, મા દીકરો જ છીએ એટલે બાથી દૂધી છીણાઈને, એટલે દૂધી છીણી દો એટલે મસાલા કરી નાખે.
ઓવર છે ને થતું જ નથી, ઓલી ખુલી જાય છે સ્વિચ.
એ અહીંયા રાખી દો, હું હમણાં કરી દઉં.
હા,
હાલ્યો ઓલીનો ફોન, રિયાનો.
કોનો ફોન? હા, હાલો. આજ તો અમે મુઠિયા દૂધીના કરીશું. એમાં મોણ ના ન નાખીને તો હાલે, સમજ્યા? થોડુંક તેલ મૂકીને પછી આનંદ એના હાટુ વઘાર નાખશે. અત્યારે પાછો જાશે ને તે મોડો આવશે, અઢી ત્રણ વાગે. તો બુક લઈ આવજે ને મારી.
આજે પહેલી વાર અમે દિવસે દૂધીના મુઠિયા ખાવાના છે કા?
તેલ વગરને.
તેલ વગરના હો. આમાં ફૂલ જોલી દૂધી નાખી દીધી છે, પછી એમાં ચણાનો લોટ અને ઘઉંનો લોટ એડ કર્યો છે.
લસણની ચટણી નાખવાની.
ચટણી નાખી દીધી.
હા, અને આમાં પાણી વગરનું એમને એમ કઠણ આમ લોટ બાંધવાનો, દબાવી દબાવી.
હમ અને વરાળ ઉપર કરશું જો આજે.
હમ.
ઓલી ટીપાઈ લઈ આવી દો, ટીપાઈ.
ના રે ના, હમણાં થઈ જશે. લોટ તો બંધ થઈ ગયો છે.
હમ અહીંયા મશીન ચાલુ કરી દીધું છે, સત્તાવન મિનિટની વાર છે, કપડાં ધોવાઈ જાય. હમણાં સાડા દસ વાગ્યા છે, અગિયાર વાગ્યા બીજા બેન આવશે સંજવારી માટે. ત્યાં સુધીમાં આપણે બધું જેટલું બગાડવું છે એટલું બગડી જાય,
હા,
પછી બધું ચોખ્ખું.
પછી ચોખ્ખું.
ચણાનો લોટ મૂકી દો અંદર.
હા, એ ઝાડ મીઠું બરોબર છે, બધું બરોબર.
હમ ચાલો, મસ્ત વણાઈ ગયા છે મુઠિયા. સ્ટીમ કરવા બા મૂકશે.
શું દિવસો આવ્યા છે જુઓ તમે. કોઈ દિવસ ફાલુદા મેં નથી પીધા આને લીધા, અને અત્યારે હું આ ઠંડક માટે પીવું છું. અને અહીંયા બેસી ગયા જમવા. દૂધીના મુઠિયા, દહીં,
દહીં ચટણી કેવી છે?
દહીં ચટણી મજા આવે.
હમ છાશ અથાણું.
હમ હમ હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ગુડ મોર્નિંગ તો ન કહેવાય, આમ તો સવા બાર વાગી ગયા છે. ગુડ આફ્ટરનૂન. અને હું જાઉં છું એક શૂટિંગમાં. આ પીને નીકળું ફટાફટ. તકમરિયા કે શું ત્યાં ને તકમરિયા. ઓહો, બાને હું અહીંથી ગયો ને ત્યારે મૂવી એક મૂકીને ગયો હતો. અત્યારે બપોરના અઢી વાગ્યા છે અને ફટાફટ બસ જમવા જ આવ્યો છું. પાછું જમીન પાછું એક શૂટ છે એટલે ત્યાં જવાનું છે. એકદમ અલગ હો. બાના થોડાક મુઠિયા પડ્યા હતા વઘારેલા, તો એમાં મેં બીજા કટ કરી અને એ જ તપેલામાં ખાલી એમને મિક્સ કરી નાખ્યા. અને એમાં મેં આ ગ્રીન ચટણી અને લસણની ચટણી એ બંને ઢીલી કરીને મિક્સ કરી નાખી. એટલે આ છે આજનું લંચ પોણા ત્રણ વાગે. વાગ્યા છે સાંજના સાડા ચાર અને હું જાઉં છું હવે પાછો શૂટમાં. કથા મૂકી દઉં છું. પંખો બંધ કર્યો અંદર? ઓકે, ચાલો. અત્યારે સરસ મજાના બધા કાર્ટૂન કેરેક્ટર્સ અહીંયા રાખેલા છે અને છોકરાઓને મજા આવી જાય. એન્ટર થાય ને ત્યાં જ મજા આવી જાય ને, એવો જબરદસ્ત માહોલ છે. અત્યારે સાંજના સાડા આઠ વાગી ગયા છે. ખીચું, સ્ટીમ ઢોકળા ને એવું બધું ખાધું છે, એટલે ભૂખની તો કોઈ સવાલ નથી. બા છે ઘરે, હવે આ કામ પતે પછી જઈએ હવે ઘરે. થાકી ગયો
તું થાકી ગઈ?
તો હું થાકી ગયો.
સારું, થોડુંક તો લાગે, હાલે છે ને એટલે
ભૂખ નથી લાગતી મને કાંઈ બહુ.
લાગે, પણ
ના, એનાથી કાંઈ ન હોય. કેટલા વાગ્યા? ઓહો, દસ વાગી ગયા. હમ હજી તો હું તમને કહું છું કે ઓલીને ફોન કરજો, ત્યાં મૂકી દીધો તમે ફોન. દીપુનો ફોન આવ્યો હતો ને? હમ
મારી હારે વાત કરી.
તમારો ફોન એને લાગતો નહોતો પેલા, એટલે મને ફોન કર્યો હતો.
તો અહીંયા જ બેઠી હોઉં, પણ એ કે ઈ તો કેવું થાય કે ક્યારેક,
હમ
નકર હું તો અહીંયા જ બેઠી એટલે ખબર તો પડે
બોલો,
કે ફોન આવ્યો છે. તો ફોન નહોતો આવ્યો એનો.
શું કર્યું આખી સાંજ?
હમ
આખી સાંજ શું કર્યું?
આઠ વાગ્યા સુધી કથા હતી,
હમ
પછી હાડા હાથે ઊભી થઈ ગઈ, બધા ઉત્સવ ચાલુ હતા ને ત્યારે
હમ
રસોઈ બનાવી, ચા મૂક્યો, જમવા બેસતી ત્યાં મોટા ભાઈ ફોન આવ્યો, તેની યાર વાત કરી, પછી જમી લીધું.
હમ ઓકે, હાલો, સવારે સાડા આઠ વાગે નીકળી જવાનું છે, એટલે પેલા ફ્રેશ થઈ જાવ. સવાર સાડા આઠ વાગે નીકળવાનું.
હા, ફ્રેશ થઈ જા પછી આવજે.
ચાર્જિંગ કરી લઉં બધું.
પછી બે અહીંયા કઈ મૂકવું હોય તો અહીંયા મૂકી દે.
કાંઈ મૂકવું નથી. સવારનું મને આજે કીધું તું બાએ કે બેસીને તું થોડીક વાર આ સાંભળજે. હવે આ પહેલી વાર મારા ઉપર આવ્યું છે, એટલે આજે મારા માટે આ નધું નવું છે. આ શું છે બા?
રામાયણ છેલ્લો અધ્યાય.
એટલે એ કોકને સંભળાવવાનું હોય.
હમ
આજે હું હાથમાં આવ્યો, નકર તો કાયમ બીજા કોક હોય કા.
હા
તો ટાઈમ માન મળ્યો છે, એટલે હવે બા કે હવે આખા દીનો અત્યારે તો સાંભળી લે, એટલે હવે સાંભળીએ.
હા, કોક દિવસ સાંભળો તો તમને ભવિષ્યમાં વાંચવાનું મન થાય.
હા,
પ્રભુ રામ અનંત ગુણના સાગર છે, એનો પાર કોઈ પામી શકે એમ નથી. મેં તો સંત સાધુઓ પાસેથી જે કાંઈ મારા ઈષ્ટદેવ બાબત સાંભળ્યું છે તે તમને કઈ સંભળાવું છું. રામ સુખના સાગર છે, રામ કરુણાના ભંડાર છે અને રામ ભક્તજનના ભાવને વશ રહે છે. માટે મદ અને અભિમાન છોડી સદા સીતાપતિ રામને ભજવા. આવી છો, હું તમને ભજું છું. તમે નિરાકાર છો, ઓમકાર છો, ત્રિગુણાત છો, વાણી અને જ્ઞાનની ઇન્દ્રિયોથી પર છો, કાળનો પણ કાળ છો.
મને યાદ નથી કેટલા વર્ષે હું આવી રીતના બાને કંઈક વાંચતા હું સાંભળતો હતો, નિરાતે બેઠો હતો. કંઈક હોય કે એ રિયા હોય અથવા બેન હોય, ભાભી હોય, એ લોકોને એ આવી રીતના કંઈક સંભળાવવાનું હોય તો એ સંભળાવતા હોય, કંઈક અધ્યાયમાં એવું હોય. હવે મને તો ખ્યાલ નથી કાંઈ. આજે હું પહેલી વાર બેઠો, બીજું કોઈ નહોતું ને તો. અને કાંઈ વાંધો નહીં, એમનું એ જે એમનો સંકલ્પ હતો એ પતી ગયો. અને હું અંદર આવીને ભૂલી ગયો તો બ્લોગ એન્ડ કરવાનું, કેમ કે થાક્યો છું સખત ને કાલ પાછું સવાર સાત વાગે વહેલું જાગવાનું છે, વહેલું જવાનું છે કાલ પાછું. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. હા, રાજકોટમાં રહેતા હોય તો આજે હું અટલ સરોવર ગયો હતો ને, એ જવા જેવું છે. આખી જંગલ થીમ છે, જંગલ સફારી થીમ. અને પાછું એમાં તમે જાઓ ને, ફેમિલી સાથે ગયા હોય બાળકોને લઈને, એને મજા આવી જશે. સ્ટુડન્ટ કોઈ બી બાળકો હશે ને, જે સ્કૂલમાં હશે, તો એ એનું I card સાથે લઈને જશે ને, તો એના માટે એન્ટ્રી ફ્રી છે. પહેલી વાત કે બાળકોને ફ્રી. અને ત્યાંથી પાછી તમને અટલ સરોવરની ટિકિટ ટૂંકમાં એન્ટ્રી ફ્રીમાં મળી જશે. એટલે વેકેશનનું આ તમે જંગલ સફારીમાં જાઓ ને તો ભેગું અટલ સરોવર આવી જ છે. એટલે તમારો એમ કહો ને, છોકરાઓને લઈને તમે ચાર પાંચ વાગે જાઓ ને, એટલે રાતના દસ દસ વાગ્યા સુધી તમે થાકી જશો, એટલું અંદર છે બધું. એટલે જવા જેવું છે રાજકોટવાસીઓ જે કોઈ બી હોય ને, અટલ સરોવરની બાજુમાં આ મેળો શરૂ થયો છે. અને હવે બસ હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.